સુરતમાં આજે ગુડ ફ્રાઇડેની ભાવભીની ઉજવણી કરવામાં આવી રહી છે. શહેરના ચોક બજાર સ્થિત CNI ચર્ચ ખાતે વિશેષ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમુદાયના લોકો જોડાયા હતા. સુરતના હૃદય સમાજ ચોક બજાર વિસ્તારમાં આજે ગુડ ફ્રાઇડે નિમિત્તે ગમગીની ભર્યું વાતાવરણ જોવા મળ્યું. CNI ચર્ચ ખાતે સવારથી જ ખ્રિસ્તી સમુદાયના લોકોની ભીડ જામી હતી. આજના દિવસે પ્રભુ ઈસુ ખ્રિસ્તને વધસ્તંભ પર ચડાવવામાં આવ્યા હતા, જેના કારણે આ દિવસ ખ્રિસ્તી ધર્મમાં શોક અને ત્યાગના દિવસ તરીકે મનાવવામાં આવે છે. ચર્ચમાં આયોજિત વિશેષ પ્રાર્થના સભા પાદરી દ્વારા પ્રભુ ઈસુના જીવન અને તેમના બલિદાન વિશે વાત કરવામાં આવી હતી. ભક્તોએ શાંતિ અને શ્રદ્ધા સાથે પ્રાર્થનામાં ભાગ લીધો હતો. ઘણા લોકોએ આખો દિવસ ઉપવાસ પણ રાખ્યો હતો.
મારું નામ રેવરન ઉદય છે અને હું અહીંયા CNI Christ ચર્ચમાં પ્રિસ્ટ તરીકેની સેવા આપું છું. અને આજનો દિવસ એ અમારા માટે બહુ જ મહત્ત્વનો, અગત્યનો, આનંદનો દિવસ છે. ગુડ ફ્રાઇડે તરીકે અમે ઉજવીએ છીએ પ્રભુ ઈસુ ખ્રિસ્તના મરણને. 2000 વર્ષ પહેલાં પ્રભુ ઈસુ ખ્રિસ્તે આ પૃથ્વી પર પોતાનું બલિદાન આપ્યું. એ બલિદાનને, એમના સેક્રિફાઈસને અમે ઉજવીએ છીએ. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે સંદેશો સમસ્ત માનવ જાતને આપ્યો તે એ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે પોતાનું બલિદાન આપીને સમસ્ત માનવ જાતને પાપના બંધનમાંથી છોડાવ્યા, ઉદ્ધાર આપ્યો, તારણ આપ્યું, મોક્ષ આપ્યું અને એની સાથે સાથે જીવનમાં જે સુખ, શાંતિ, આનંદ જે જોઈએ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપ્યું. કરુણા અને ક્ષમાનો સંદેશો પ્રભુ ઈસુ ખ્રિસ્તે સમસ્ત માનવ જગતને આપ્યો છે, જેને અમે યાદ કરીએ છીએ અને જેને અમે પાળીએ છીએ.
CNI Christ church, ચોક બજાર, સુરતની સભ્ય બોલું છું. આજનો દિવસ ગુડ ફ્રાઈડે તે ઈશ્વરના દીકરા પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર ઈશ્વરની યોજનામાં અને ઈશ્વરની ઈચ્છા પ્રમાણે મનુષ્ય દેહ ધારણ કરીને આવ્યા. 33 વર્ષ સુધી તેઓ આ પૃથ્વી પર રહ્યા. તેમણે માણસ જાતની ભલાઈને માટે તેઓને રોગોમાંથી સાજાપણું આપ્યું, મરણ પામેલા માણસોને સજીવન કર્યા, 4 દિવસ સુધી કબરમાં રહેલા લાજરસને તેમણે જીવતો કર્યો અને એ પ્રમાણે તેમને આ દુનિયામાં ઈશ્વરના દીકરા તરીકે સર્વ કુદરત પર અધિકાર છે, મરણ પર અધિકાર છે, પાપ પર અધિકાર છે, પાપોની માફી આપવાનો અધિકાર છે. એ વાત તેમણે માણસ જાતને ખાતરી કરાવી આપી અને માણસ જાતના પાપોને માટે ઈશ્વરનો જે કોપ પ્રગટ થયેલો છે તેને શાંત કરવાને માટે બીજો કોઈ ઉપાય ઈશ્વરની પાસે નહોતો, સિવાય કે તે પોતાના એકના એક દીકરાનું બલિદાન કાલવરીના વધસ્તંભ પર આપે. અને તેથી ઈશ્વરની યોજનામાં પોતાની ઈચ્છાથી તેમણે પોતાની જાતને પોતાના શત્રુઓને સ્વાધીન કરી અને તેમના દેશના તેમના જાત ભાઈઓએ જ, એટલે કે યહૂદી લોકોએ જ તેમને રોમન સરકારના હાથમાં વધસ્તંભ પર મરણ પામવાને માટે ફરજ પાડી અને વધસ્તંભ પર પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાની ઈચ્છાથી પોતાનો જીવ આપ્યો, એ માટે કે આખી દુનિયાના તમામ લોકોના પાપોનું પ્રાયશ્ચિત તેઓ કરે અને ઈશ્વર પિતાને એ મંજૂર હતું, માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાનો જીવ આપ્યો. અને આજે પણ આખી દુનિયાભરના લોકો તેમનું પોતાને માટેનું આ બલિદાન યાદ કરીને ગુડ ફ્રાઈડેની ઉજવણી કરે છે. અને 3 દિવસ પછી જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત કબરમાંથી મરણ પર વિજય પામીને બહાર નીકળ્યા અને તેમનું પુનરુત્થાન થયું અને તેમણે ઘણા બધા તેમના શિષ્યોને દર્શન આપ્યું અને જગતને ખાતરી કરાવી કે તેઓ જીવતા છે. તેમની કબર આજે પણ ઇઝરાયેલ દેશમાં મોજૂદ છે અને એ કબર ખાલી છે. તેના ઉપર વિશ્વાસ કરીને ખ્રિસ્તી લોકો માને છે કે તેઓ ઈશ્વર પિતાને જમણે હાથે બેઠા છે અને એક દિવસ આ પૃથ્વીનો ન્યાય કરવાને માટે આવનાર છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે બધા જ લોકોને એમના દુશ્મનોને પણ પ્રેમ કરવાને માટે અને માફી આપવાને માટેનું શિક્ષણ આપ્યું છે અને તેથી ચર્ચમાં તે વિષય ઉપર સંદેશ આપવામાં આવે છે. બાઇબલનો સંદેશો આખી માણસ જાતને કરુણા, પ્રેમ અને માફી આપવાને માટે ઉત્તેજન આપે છે. Thank you.